એને ભૂંડું લાગે ભોંયરું, ઓલી ખાટ ખાવાને ધાય, ઓઢા વિનાનું એકલું એ અમારાથી કનડે કેમ રેવાય? ભૂંડું લાગે ભોંયરું, હવે ખાટ રે ખાવાને. મોરલા એની ચાડે પીડ્યા હો, કંદરાને ગાળે ગાળે કહું કહું કહું. ડાળી ચડતી ડુંગરે દિલનો બાંધીને દોર, ઝાડવે ઝાડવે ઝીંગારતા હું કેતાક ઉડાડું મોર. હવે મારે મોરલા કેટલાક ઉડાડવા?
નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા સોરઠી સાહિત્યમાં એક દોહો છે, જનની જણ તો ભગત જણ, કા દાતા અને કા સૂર, નહીતર રેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. અને ખરેખર આ સોરઠી ધરતી ઉપર, આપણા સૌરાષ્ટ્રની ભૂમિમાં એવા અનેક શૂરવીરો, દાતારો અને ભક્તો થયા છે, જેણે આ ધરાને શોભાવી છે અને ઇતિહાસમાં પોતાના નામ અમર કરી ગયા. એવી માતાને ઉદ્દેશીને આ દુહો લખાયો છે કે જનની જણ તો ભગત જણ, ભક્ત, ભગત એટલે ભક્ત, કા દાતાર અને કા શૂર, શૂર એટલે શૂરવીર. તો મિત્રો, માતાને અહીં કવિ એવી વિનંતી કરે છે કે તું જન્મ આપને તો કા શૂરવીરને આપજે, કા દાતારને આપજે અને કાં તો ભક્તને આપજે. અને એવી માતાઓ આપણી સૌરાષ્ટ્રની ભૂમિમાં થયું. પરંતુ એક એવી માતા પણ થઈ, પરમ પૂજનીય માતા, કે જેણે દાતાર, શૂરવીર અને ભક્ત આ ત્રણે ત્રણ પ્રકારના સંતાનને જન્મ આપ્યો. કોઈ માતા શૂરવીરને જન્મ આપે, કોઈ માતા દાતારને જન્મ આપે અને કોઈ માતા ભક્તને જન્મ આપે. પરંતુ ત્રણે ત્રણ પ્રકારના સંતાનોને જન્મ આપે એવી એક માતા અને એની કથા આપણા સોરઠી સાહિત્યમાં છે. એ માતાનું નામ છે હોથલ પદમણી. આ બેકગ્રાઉન્ડની અંદર તમે જે ડુંગર જોઈ રહ્યા છો, એ નાનકડો અને રૂપાળો ડુંગરો, એનું નામ છે હોથલીયો ડુંગર. અહીં એ માતાના સ્મૃતિ ચિહ્નો પડ્યા છે. એણે ત્રણે ત્રણ પ્રકારના સંતાનોને જન્મ આપ્યો, દાતાર, શૂરવીર અને ભક્ત પણ. તમને એમ થશે કે હોથલ પદમણી અને ઓઢાજામની જે કથા છે એમાં બે સંતાનોની વાત તો આવે છે, જેસલ ને જખરો. આપણે પ્રસિદ્ધ દુહો છે ને કે ધરાવીણ ધાન ન નીપજે, કુળવીન માળું ન હોય, પણ જેસલ જખરો જન્મે જેની માં હોથલ પદમણી હોય. એટલે જેસલ ને જખરો બે સંતાનો તો હતા એમને, ત્રીજો દીકરો કયો? તો આ ત્રીજા દીકરાની વાત આપણા સૌરાષ્ટ્રના સમર્થ વાર્તાકાર, જેને લોકવાર્તાનો વડલો કહેવામાં આવે છે, એવા પદ્મશ્રી અને સ્વર્ગીય શ્રી કાનજી ભૂટા બારોટ એમની કેસેટોમાં હોથલ પદમણીના દીકરાઓ ટાઇટલ સાથે એ વાર્તા કહે છે. એના રેકોર્ડિંગ પણ છે, પરંતુ એનું પુસ્તક પણ છે એક, વાતડિયું વગતાળિયું. એમાં આખી આ વાર્તા છે કે ઓઢાજામ જ્યારે એની રાજધાની ગઢમણિયારામાં રહે છે અને વિસલદેવ વાઘેલા જેના માસ્યાભાઈ થાય, એમની કચેરીમાં આવે છે, ત્યારે આ જેસલ અને જખરો જે 12-12 કે 15-15 વર્ષના હતા, એક પરાક્રમ દેખાડ્યું અને એક સિંહને મારી નાખ્યો. સિંહને ઉપડાવી અને વિસલદેવ વાઘેલાની કચેરીમાં આવે છે, ત્યારે લોકો જેસલ અને જખરાના વખાણ કરવા લાગે છે. ઓઢાજામને કહે છે કે ઓઢાજામ, કુંવર ભારે લોટકા, આનો મોહાળ ક્યાં? અને એ તો આપણને બધાને ખબર છે કે ઓઢાજામથી હોથલ પદમણીનું નામ લેવાય એમ નહોતું, કારણ કે વચને બંધાણ હતા. હોથલ પદમણીએ કીધું હતું કે જ્યારે મને છતી કરો ત્યારે હું જતી રહીશ, હું અપ્સરા છું. વિસલદેવ વાઘેલાની કચેરીમાં હોથલ પદમણીનું નામ લીધા પછી હોથલદેવ એને છેહ દઈ અને જતા રહે છે.
બાપ દીકરો ત્રણેય જ્યારે ઘરે જાય છે ત્યારે ચિઠ્ઠી પડેલી, ચિઠ્ઠીઓમાં લખીએલ સાર, હોથલ જે હથડે ઉઠા વાંચ નિહાર, અસાંજો નેડો એતરો. કચ્છી દુહો છે. કચ્છને આપણે બહુ સેટું નથી, નજીક છે, સમજાઈ જાય એવું છે. ચિઠ્ઠીઓમાં લખીએલ સાર, હોથલ બે હથડે ઉઢા વાંચ નિહાર, અસાંજો નેડો એતરો. અત્યાર સુધીનો બસ આટલો જ આપણો તારો ને મારો સાથ હતો, તે મને છતી કરી, એટલે હવે મારાથી રહેવાય નહીં. પછી હોથલ પદમણી અહીંયા આપણે મેંદરડા પાસે કનડો ડુંગર આવ્યો, ત્યાં આવી જાય છે. પણ ઓઢા વગર હોથલ પદમણીને કેમ ગમે? ભૂંડું લાગે ભોંયરું, અમને ખાટ ખાવાને ઘાય, ઓઢા વીણ એકલો અમારાથી કનડે કેમ રહેવાય? એટલે કનડો છોડી અને હોથલ પદમણી પછી આ જે ડુંગરો અહીંયા આવી જાય છે. અને આ ડુંગરો ક્યાં આવ્યો છે હું તમને કહું, વિસાવદરથી ધારીના રસ્તે જતા, વિસાવદરથી પછી તમે ધારી બાજુ જાઓ એટલે વિસાવદરથી તરત જ થોડાક જ અંતરે લાલપુર નામનું ગામ આવે છે. અને લાલપુર વટ્યા પછી તરત જ આ ડુંગરો રોડ ઉપરથી જ દેખાય છે. એ આ ડુંગર છે હોથલ પદમણીનો ડુંગર. અહીંયા એને હોથલિયાના નામે ઓળખવામાં આવે છે. અને એક માન્યતા છે એવી કે આ ડુંગરો અહીંયા હોથલ પદમણી રહેતા. અહીંયા થોડે દૂર એક હોથલ પદમણીનો ઘૂણો પણ કહે છે, હોથલ પદમણીનો વીડો પણ છે અને હોથલ પદમણીનું ભોંયરું પણ એ ડુંગરા નજીક છે. આ બધા સ્થળ હવે ગીર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા પ્રતિબંધિત કરવામાં આવ્યા છે, એટલે આપણે ત્યાં જઈ શકતા નથી. પરંતુ રસ્તેથી મેં આ ડુંગર જોયો. હું વિસાવદરથી ધારી તરફ જતો હતો એટલે મને યાદ આવ્યું આખો ઇતિહાસ. અને તમારે પણ જો આખો ઇતિહાસ જાણવો હોય તો તમે કાનજી બાપાનું પુસ્તક વાતડિયું વિકતાળિયું, એમાં હોથલ પદમણીના દીકરાઓ, ત્રણે ત્રણ દીકરાની વાત કરવામાં આવી છે. હવે ટૂંકમાં તમને ત્રીજા દીકરાની વાત કરી દઉં, કારણ કે આ સસ્પેન્સ છે, ઘણાને ખબર નથી કે હોથલ પદમણીનો ત્રીજો દીકરો કયો. હોથલ પદમણીના બે દીકરાની તો આપણે વાત જાણીએ છીએ, જેસલ અને જખરો. એમાં જેસલ બાદશાહ કહેવાતા અને જખરો દાતાર હતા. એટલા બધા દાતાર હતા કે એના માટે દુહાઓ પણ લખાણા છે. તો જેસલ બાદશાહ એટલે શૂરવીર, જખરો દાતાર અને ત્રીજા દીકરા જે હોથલ પદમણી ઓઢાજામને છેહ દઈ અને પાછા કનડે આવતા રહે છે, ત્યારે કાનજી બાપાની લોકવાર્તા પ્રમાણે એમ કહેવાય છે કે ત્યારે પેટથી હતા, એટલે કે ગર્ભવતી હતા. અને અહીં આવ્યા પછી એ ત્રીજા દીકરાને જન્મ આપે છે અને એ ત્રીજા દીકરાનું નામ છે ગાંગોજી. ગાંગોજી પાસે ભીલનું સૈન્ય હતું, એ ભીલોના સરદાર હતા.
પરંતુ જેસલ અને જખરો જે ગઢમણિયારો કચ્છમાં એની રાજધાની હતી ત્યાં રહેતા, ત્યાં જેસલના રાણી પરિયમદે એના લીધે અમદાવાદના બાદશાહ સાથે એમને યુદ્ધ થાય છે. અને એ યુદ્ધમાં એ ઠેકાણામાં ગાંગોજી ભાઈઓને સહાય કરવા માટે ગઢમણિયારા એટલે કે કચ્છ જાય છે અને ત્યાં યુદ્ધ વિરામ પછી આ યુદ્ધમાં જેસલજી વીરગતિ પામે છે. જખરોજી એની ઉપર અમદાવાદના બાદશાહની એક શહેજાદી હોય છે સુફિયાબાનુ, એ એના ઉપર આસક્ત થાય અને એની સાથે પરણે છે. ગાંગોજી જે એના ત્રીજા અને સૌથી નાના દીકરા હોય છે એને વૈરાગ ઉત્પન્ન થઈ જાય છે. આ યુદ્ધ પછી એ વૈરાગી બની જાય છે અને જુનાગઢમાં આવી અને ગુરુ ગોરખનાથની દીક્ષા લે છે. આ બધું, આ વાર્તા બહુ લાંબી છે, હું બધું તમને સંક્ષિપ્તમાં કહું છું. જુનાગઢમાં આવી ગુરુ ગોરખનાથની દીક્ષા લે છે અને ગુરુ ગોરખનાથ 12 વર્ષ પછી ગાંગાજીને કહે છે કે ગાંગા, પૂજા કે લીએ પુષ્પ લાવો. ત્યારે ગાંગાજી પુષ્પો લઈ અને ગુરુ ગોરખનાથને આપે છે. ગુરુ ગોરખનાથ કહે છે કે બેટા, આપણે તો સાધુ કહેવાય, પ્રકૃતિ પાસેથી આપણે એટલું જ લેવાય જેટલી જરૂર હોય. પૂજા માટે મેં તારી પાસે પુષ્પો માંગ્યા પણ તે વધારે આપ્યા, આટલા બધા પુષ્પો આપણે જરૂર નથી. ત્યારે ગાંગોજી કહે છે કે ગુરુદેવ, તમારે જેટલા જોઈતા હોય એટલા રાખો, બીજા મને પાછા આપો. ગુરુદેવ પાછા આપે છે. એનો હથેળીમાં લઈ અને ગાંગાજી ફરી પાછો આમ ઘા કરે છે, એટલે જે વનસ્પતિ ઉપરથી એ પુષ્પો તોડ્યા હોય એને ફરી પાછા ચોંટી જાય છે. આટલી સિદ્ધિ ગાંગોજી પ્રાપ્ત કરે છે. ત્યારે ગોરખનાથ કહે છે કે ગાંગા, આજ સે તુમ ગાંગા નહીં, તુમ ગેબીનાથ. અને એ ગાંગાજી ગેબીનાથ બને છે અને ગુરુ ગોરખનાથના આદેશ પ્રમાણે પાંચાળની ધરતીમાં આવે છે અને ત્યાં અધ્યાત્મની, ધર્મની જ્યોત જલાવે છે. એ ગેબીનાથ મૂળ હોથલ પદમણીના દીકરા એમ સ્વર્ગસ્થ શ્રી કાનજી ભૂટા બારોટની લોકવાર્તાના આધારે કહું છું કે ગેબીનાથજી જે છે એ હોથલ પદમણીના દીકરા હતા. એટલે ત્રીજા દીકરાનું નામ ગેબીનાથ, જેસલ અને જખરો. જેસલ બાદશાહ કહેવાતા એટલે પરમ શૂરવીર, જખરો પરમ દાતાર અને ગેબીનાથ તો પરમ સંત હતા, એ આપણે બધા જાણીએ છીએ. એટલે હું કહું છું કે ત્રણે ત્રણ પ્રકારના સંતાનોને જન્મ આપનારી માતા હોથલ પદમણી, જેણે આ દુહાને સાર્થક કર્યો છે કે જનની જણ તો ભગત જણ, કા દાતાર અને કા શૂર, નહીતર રેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. એ દુહાને સાર્થક કરતી માં હોથલ પદમણીના સ્મૃતિ ચિહ્નો જ્યાં પડ્યા છે એવો આ હોથલિયો ડુંગર, એને આપણે સૌ નમસ્કાર કરીએ. અને આ ડુંગરો દર્શકોને બતાવવા માટે મેં આ વિડીયો બનાવ્યો છે. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.
ગાંગાજીએ યુદ્ધભૂમિ તજી આવ્યા ગિરનારમાં. સંસાર અસાર છે. દુનિયાવી દુશ્મનો હામે નહીં, પોતાના દેહના દુશ્મનો હારે કાળ, ક્રોધ, મોહ, મત્સર એની હારે યુદ્ધ માંડી અને ગોરખનાથની દીક્ષા લીધી ગાંગાજી. 12 વર્ષે ગાંગાજીને ગુરુ ગોરખનાથે આજ્ઞા કરી, ગાંગાજી પુષ્પ લાવ દેવ પૂજા કે લીએ. ગાંગાજી પુષ્પો એક ખોબો એક ગુરુજીને દિયે છે. ગાંગા જ્યાદા પુષ્પ લાયા, સાધુ को जरूरत से વધુ नहीं, ज्यादा वापरना नहीं चाहिए। गुरुदेव आपको चाहिए इतना रखो। ગાંગોજી 12 વર્ષે કે છે તપસ્યા પૂરી થઈ, બીજા લાવો પાછા. ગુરુ ગોરખનાથ જરૂર પૂરતા રાખી વધારાના પુષ્પ ગાંગાજીને આપે છે. ગાંગાજી વધારાના પુષ્પો ખોબામાં લઈ આમ જેમ પવનમાં ફેંકે એટલે જે છોડવાના ફૂલ હતા એ ફૂલ છોડવે ચોંટી જાય છે. વાહ વાહ, તુમ ગાંગા નહીં તુમ ગેબીનાથ. જાઓ પાંચાલ મેં ગિરનાર માગ દે છે. ગેબીનાથ ગિરનારના પહાડમાં સમાય છે અને પાંચાળની દેવ ભૂમિકામાં ગેબીનાથ ઉતરે છે. 250 વર્ષે થાનનો મેપો ભગત એને ગેબીનાથ મળે છે. મેપો ભગત મોલડીના આપા રતાને ગેબીનાથના દર્શન કરાવે છે. આપા રતાના દેહ માથે ગેબીનાથ પંજો નિંદવે છે. જૈસા મેં વૈસા મેપા, જૈસા મેપા વૈસા તુમ રતા. રતમલનાથ રતાનો જમાય સોનગઢ ઝાદરો પીર થયો. ઝાદરાના આપો દાનો, આપા દાનાના શીશ ગીગેવનાથ પંસાળો પીર અને ચલાળાના મૂળીબાઈ લવાણી, મૂળીબાઈના શીશ કુંડલાના લાખો મેઘવાળ. અહીં સુધી પરંપરા. એક શાખા રાજકોટ ને લુણસર ગઈ રાણીમાં રૂડીમાં, પણ બધાયનો આદિ થડ ગાંગોજી ગેબીનાથ છે. બાપ છેવટ જો કોઈ ભાગશાળી હશે ને તો સમજશે, નકરી રાજવટની નથી. આ ભક્તિ કથા પણ આવી ગઈ. હવે આપે આ અટપટી અને ગંભીર વાત છતાં એકાગ્રતાપૂર્વક સાંભળી, ધન્યવાદ છે. બોલો દાન મહારાજની.